માત્ર ને માત્ર સિત્તેર હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીના ટાયર છે, બે હજાર આઠ નવના મોડેલનું ટ્રેક્ટર અને બેટરી પણ નવી નાખેલી છે. સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. અને આ હું વિડીયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં પણ આ ટ્રેક્ટર વેચાઈ જશે. તો વહેલી તકે તમારે ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને બધી ટ્રેક્ટરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આટલું તમે કરી લેશો એટલે આ રીતના બીજા કોઈ પણ જૂના વાહન કે પશુ આવશે તો સૌપ્રથમ તમને વિડીયો જોવા મળશે, જેના કારણે તમે કોઈ પણ વસ્તુ સૌપ્રથમ લઈ શકશો વેચાઈ જાય તે પહેલાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. વિડીયો શેર પણ કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો આસાનીથી મળી જાય. મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર છે, બે હજાર આઠ નવના મોડલનું આ ટ્રેક્ટર સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન છે, આના કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, તમે ખોટા હેરાન થશો. એટલે ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને પછી જ નીકળજો. બેટરી નવી નાખેલી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર કંપનીના ટાયર છે અને સિત્તેર ટકા આખા ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, પાછળના ટાયર સાઠ ટકા, આગળના ટાયર સિત્તેર ટકા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો સિત્તેર હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લાની અંદર મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાદુલભાઈ નામ, ત્રાણું બે સિત્તોતેર વાળા નંબર ઉપર ફોન કરી તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.